નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર દ્વારા મોંઘું શિક્ષણ, બેરોજગારી, પાયાની સુવિધાઓનો અભાવ જેવા મુદ્દે સત્તાધારી પક્ષ પર આડકતરા પ્રહાર સાથે પોતે સિસ્ટમમાં આવીને પ્રજાના પ્રશ્નોને વાચા આપે તે માટે વિવિધ વિસ્તારોમાં પત્રિકા વિતરણ કરી વધુમાં વધુ મતદાન થકી વોટ આપવા અપીલ કરાઈ. વડોદરા શહેરમાં સત્તાધારી પક્ષના છવ્વીસ વર્ષના સમયગાળામાં શહેરીજનોને પીવાના શુદ્ધ અને પૂરતા પાણી, ડ્રેનેજ, રખડતા પશુ મુક્ત રોડ રસ્તા, સ્વચ્છતા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા તંત્ર નિષ્ફળ રહ્યું. જે અંગે થોડાક સમય પહેલા ખુદ રાજ્યના મુખ્યમંત્રી તથા સત્તાધારી પક્ષના પ્રદેશ પ્રમુખે વડોદરાની સ્થાનિક નેતાગીરી અને તંત્રને જવાબદાર ઠેરવી સુરત અને અમદાવાદની તુલનામાં વડોદરા વિકાસમાં પાછળ રહ્યું હોવાનું કબૂલ્યું હતું અને બીજી તરફ કાયમી મોંઘવારી, બેરોજગારી, કોન્ટ્રાક્ટ પદ્ધતિને કારણે કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોના શોષણ કરવામાં આવી રહ્યા છે. શાળાઓ પોતાની મનમાની ચલાવી રહી છે અને સરકારના એફઆરસીના નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે, જેના કારણે શિક્ષણમાં ઉઘાડી લૂંટ ચાલી રહી છે અને શિક્ષણ મોંઘું થયું છે અને આવાસોમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. જરૂરિયાતમંદ લોકો રહી જાય છે અને ભ્રષ્ટાચારીઓ પોતાના સ્વાર્થ સાધી રહ્યા છે. રાંધણ ગેસના ભાવો આસમાને પહોંચ્યા છે અને અગાઉ સત્તાધારી પક્ષના હાલના કેન્દ્રીય મંત્રી દ્વારા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે સિલિન્ડર માથે લઈ વિરોધ કર્યો અને તેમની સરકારમાં ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છતાં તેઓ મૌન છે. તે જ રીતે પેટ્રોલ ડીઝલ મોંઘું થયું છે ત્યારે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે તે વાત સાથે છેલ્લા પાંત્રીસ વર્ષોથી જનતાના શહેરના હિત માટે લડતા, જનતાના પ્રાથમિક રોજગાર જેવા પ્રશ્ને લડત આપતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અપક્ષ તરીકે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું અને તેઓને લોકોનો ભવ્ય પ્રતિસાદ સાંપડી રહ્યો છે. જનતા પણ હવે પરિવર્તન ઈચ્છે છે. જુમલાબાજી, ભાષણબાજીથી જનતાના પ્રશ્નો હલ થતા નથી તે જનતા સમજી ચૂકી છે. માટે અપક્ષ ઉમેદવારને બહોળો જનપ્રતિસાદ મળી રહ્યો છે અને આજે અપક્ષ ઉમેદવાર જેઓ આઠમા ક્રમાંક સાથે ગેસ સિલિન્ડરના નિશાન સાથે મેદાનમાં ઉતર્યા છે અને તેઓએ લેરીપુરા, માંડવી, ન્યાય મંદિર, નવાપુરા સહિતના વિસ્તારોમાં પત્રિકા વિતરણ સાથે સાદગીપૂર્ણ રીતે પ્રચાર કરતા વધુમાં વધુ લોકો મતદાન કરી પોતાની સિસ્ટમમાં મોકલે, જેથી જનતાના પ્રશ્નો મુદ્દે વધુમાં વધુ કામગીરી કરવા કટિબદ્ધતા દોહરાવી.
વડોદરા વીસ લોકસભામાં અપક્ષની ઉમેદવારી કરી છે. ગેસનો સિલિન્ડર નિશાન છે, ક્રમાંક નંબર આઠ છે. વડોદરા શહેરના આજે વિવિધ વિસ્તારોમાં પત્રિકા વિતરણ કર્યું છે. સાથે સાથે લોકોનો આવકાર એ રીતના મળી રહ્યો છે કે મને લોકો જાણી જ રહ્યા છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી વડોદરા શહેરમાં નાના મોટા તમામ પ્રશ્નોને લઈને કામ કર્યા છે, કરીશું અને કરતા રહીશું. બીજી બાજુ જોવા જઈએ તો જે રીતના એક બેન આવ્યા હતા, ગેસના બોટલ માટે બુમરાણ મચાવી દીધી હતી અને ગેસના બોટલ ઓછા ભાવ કરવાનો વાત કરી હતી, ચર્ચા કરી હતી, બહુ મોટું આંદોલન છેડ્યું હતું. સાથે એક બાબા દાઢીવાલા આવ્યા હતા, ચાલીસ કા ચાહીએ, અસ્સી કા ચાહીએ, ચાલીસ કા ચાહીએ, અસ્સી કા ચાહીએ, એવું કરીને પેટ્રોલ ડીઝલના ભાવ સો રૂપિયા સુધી પહોંચી ગયા. જે રીતના મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ માઝા મૂકી છે. સાથે વડોદરા શહેરની અંદર માન્ય મુખ્યમંત્રી સાહેબ આવીને કહી ગયા, અમદાવાદનો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, વડોદરા પાછળ કેમ? સાથે સી આર પાટીલ સાહેબ પણ ટકોર કરીને ગયા. ત્યારે અમે બધાએ ભેગા મળીને વિચાર કર્યો કે વડોદરા શહેરનો વિકાસ જે રૂંધાયો છે એ વિકાસ માટે આપણે ક્યાંક જ કરવું પડશે. એટલે સિસ્ટમમાં જવા માટે અમે ઉમેદવારી કરી છે, અપક્ષની ઉમેદવારી કરી છે. ગેસનો સિલિન્ડર નિશાન છે, ક્રમાંક નંબર આઠ છે. વડોદરા લોકસભા વીસના તમામ મતદારોને વિનંતી છે કે વધુમાં વધુ મતદાન કરે અને ગેસના સિલિન્ડરને ક્રમાંક નંબર આઠને જીતાડે તેવી માંગ છે. સાથે ચૂંટણીના મતદાનના દિવસે વધારે તાપ હોય એવું લાગતું હોય તો વહેલી તકે સવારે જઈને મતદાન કરે, પરંતુ મતદાન કરે અને કરાવડાવે તેવી અમારી વડોદરા લોકસભા મતદારોને વિનંતી છે.